નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી ઘોઘંબા તાલુકાના રાજગઢ મુકામે ગઈકાલે વાલ્મીકી સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. પંચમહાલ તેમજ વડોદરા જિલ્લાના વાલ્મીકી સમાજના પ્રમુખશ્રીઓ તેમજ સમાજના અસંખ્ય યુવાનોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડૉક્ટર બી આર આંબેડકરજીના કાર્યોની પ્રશંસા કરવામાં આવી હતી અને તેની સુવાસ સમગ્ર વિશ્વમાં આજે ફેલાઈ રહી છે. ત્યારે આ પ્રસંગે ઘોઘંબા તાલુકા પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, રાજગઢના અગ્રણી ભોપતભાઈ મકરાણી, રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડ સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને પંચમહાલ જિલ્લા કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને એસી સેલના પ્રમુખ જયસિંહભાઈ તેમજ રાજગઢના અગ્રણી ભોપતભાઈ તેમજ સમાજના અગ્રણી મૈજીદાસ સાહેબ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના વાલ્મીકી સમાજના પ્રમુખશ્રી તેમજ અન્ય હોદ્દેદારો અને સમાજના અસંખ્ય યુવાનો, વડીલો અને ભાઈઓ બહેનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ સમાજ ઉત્થાન માટે કરેલ કાર્યોની પ્રશંસા કરી હતી અને તેઓને પુષ્પહાર પહેરાવી અને તેમના ગુણગાન ગાયા હતા. આ પ્રસંગે રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડે પણ પોતાના વક્તવ્ય દરમિયાન ડૉક્ટર બી આર આંબેડકરજીની પ્રશંસા કરતા દેશ માટે અને સમાજ માટે તેમણે કરેલા કાર્યોની સુવાસ આજે દેશમાં ફેલાઈ રહી છે અને સમગ્ર વિશ્વમાં તેના આપણે જે ફળ ચાખી રહ્યા છે તે માટે સમગ્ર સમાજને અભિનંદન પાઠવ્યા હતા.
સાહેબ એ આપણને જાગૃત માટે થોડા બે શબ્દ કહેશે.
આજના જે આંબેડકર જયંતિ એકસો તેત્રીસમી અનુસંધાને જે અહીંયા પાલ્લા મુકામે જે પ્રોગ્રામ કર્યો એ આ અને અમને અહીંયા આમંત્રિત કર્યા, પણ જોકે અમે તો બંદોબસ્તમાં જ છીએ, તો સૌ જે અહીંયા ઉપસ્થિત છે બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને તમે આ જે આંબેડકર સાહેબ જે ભારત માટે જે એમને બલિદાન આપ્યું, તમારે એવું નથી કે ભાઈ દલિત સમાજ માટે, એમની પાસેથી દરેક સમાજની એક શીખવા જેવી વસ્તુ હોય છે. તો તમે એમના જે વિચારો છે એ વિચારો ફોલો કરો અને ગુજરાતનું, તમારા ગામનું નામ રોશન કરો. એ બધાને હું શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.